ભરૂચ જિલ્લામાં ભરૂચ તાલુકાના સુખલ ગીર્થ પાસે અને કેટલાક રેત સુખલ સુકલકીત પાસે ઊંડા ઊંડા ખાડા ખોદ્યા છે રેતી કાઢવાના મશીનથી રેતી કાઢી એમાં યુજલપુરના સામાજિક

મૃત્યુ પામ્યા છે અને એમાં ખાસ કરીને જે રેત માફિયાઓ આડેધડ નદીમાં ગેરકાયદે કાઢે છે મેઈન કારણ આ છે આ ભરૂચ તાલુકા પૂરતું જ નહીં ઝઘડિયા પાસે પણ ચાર પાંચ વર્ષ પહેલા આ ઘટના ઘટીથી નારેશ્વર કરજણ તાલુકામાં ત્યાં પણ ચાર પાંચ વર્ષ પહેલા અમદાવાદના એક પરિવાર આવ્યો આઠ થી નવ લોકો ડૂબી ગયા હતા અને થોડા સમય પહેલા પાંચ ચાર પાંચ મહિના પહેલા જ નર્મદા જિલ્લાના ચાણોદ પોઈસા ગામે ત્યાં નર્મદા નદીની અંદર એ પણ આ રીતના ત્યાં લોક્રિયા માટે મરણોત્તર વિધિ માટે બધા આવતા હોય ત્યાં પણ એક પરિવારના ચાર પાંચ લોકો આ રીતના ડૂબી ગયા આમ દર વર્ષે કોઈક ને કોઈ આ રીતના જે રેત માફિયા જે ખાડા ખોદેલા છે આડેધર રીતે કાઢે છે મશીન બોટ થી મૂકીને એના કારણે ઠેર ઠેર નર્મદા જિલ્લો વડદરા જિલ્લો ભરૂચ જિલ્લો આખા નર્મદા કાંઠા ઠેર ઠેર ખાડા હોય છે અને આવી ઘટના અજાણ્યા માણસો આવે છે એમને ખ્યાલ હોતો નથી કે અહીંયા ખાડા ઊંડા છે આ રીતના ભોગ બનતા હોય છે આ તો આ તો માનવની વાત કરું કેટલીક વખત તો પશુઓ આવી જગ્યાએ પાણી પીવા જતા હોય છે પશુઓ પણ અંદર જટાઈ જતા હોય છે ઊંડા ખાડા હોવાના કારણે ઉપર હજી ક્યાંય પત્તો પણ લાગતો નથી આ સ્થિતિનો આખો ત્રણે જિલ્લામાં આ સ્થિતિ છે આના માટે અગાઉ પણ મેં વારંવાર જિલ્લા સંકલન હોય કે પછી જવાબદાર અધિકારીઓ હોય કલેક્ટર કે પછી પોલીસ ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી છે ત્રણે ત્રણ જિલ્લામાં નર્મદા જિલ્લો હોય વડોદરા જિલ્લો કે ભરૂચ જિલ્લો અને રાજ્ય સરકારમાં પણ ભૂતકાળમાં લખ્યું છે હા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગઈ ગયા વર્ષે કડક હાથે કામ લીધું એટલે પાંચસો મહિના બિલકુલ આ બધી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકી ગઈ હતી ફરી પાછી આ પ્રકારની ચાલુ થઈ છે તો આ ઘટના ઘટ્યા પછી આજે માનનીય મુખ્યમંત્રી સાહેબને મેં પત્ર લખ્યો છે કે આ રેત માફિયા કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને આવનારા દિવસોમાં ભવિષ્યમાં નિર્દોષ લોકો ભોગ ન બને એના માટે કાળજી રાખવી જોઈએ અને આના માટે મેં ઠેરવું છું ત્રણે ત્રણ જિલ્લાના જિલ્લા વહીવટી તંત્ર ભરૂચ જિલ્લાનું વહીવટી તંત્ર હોય વડોદરા જિલ્લાનું વહીવટી તંત્ર હોય કે પછી નર્મદા જિલ્લાનું વહીવટી તંત્ર આ બધા જ લોકોની મિલી ભગત અને ગાંધીનગર સુધી એમની લિંક હોય ગાંધીનગરમાં પણ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ આ સાથે જોડાયેલા હોય છે આ બહુ મોટા રાજકીય વગ ધરાવનારા લોકો હોય છે એના કારણે ઘણા અધિકારીઓ કાયદેસરની કાર્યવાહી કરી શકતા નથી પરંતુ આજે જિલ્લા સંકલનની મિટિંગમાં પણ મેં આજે મેં કહ્યું ગમે તેટલા મોટા કોઈ પણ ચમરબંધી હોય પણ કાયદેસરની કાર્યવાહી કરો કારણ કે નિર્દોષ લોકોનો ભોગ બને છે આજે આજે વેજલપુરમાં જે પરિવારને અમે મળ્યા જે ત્રણ લોકો જે ભોગ બન્યા છે પરિવાર ને મળ્યા આજે એટલા બધા ગરીબ છે એટલું બધું રોદન કરે છે આપણને એટલું બધું દુઃખ થાય છે તો આના માટે આવનારા દિવસોમાં આ આવા બીજા કોઈ નિર્દોષ લોકો ભોગ ના બને એના માટે મેં પત્ર લખીશું માનનીય મુખ્યમંત્રીને અને ત્રણે ત્રણ જિલ્લાના વહીવટી તંત્રને પણ હું આના વાકેફ કરવાનું છું કે ભાઈ જવાબદારી તમારી છે ગેરકાયદેસરની પ્રવૃત્તિ તમારા નેજા આંખ હેઠળ ચાલે છે આ જિલ્લા વહીવટી તંત્ર એટલે બધું જ આવી જાય પોલીસ ખાતું ખાણ ખનીજ હોય પરિવાર છીનભીન થઈ જાય છે તો એવા લોકોને પણ સરકારે વળતર આપવું જોઈએ એ રીતના આજે મુખ્યમંત્રી પત્ર લખ્યો છે અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો